તમારું નામ?
મારું નામ છે પ્રિયકાંત કલાપી, પ્રેસિડેન્ટ ઓફ દલિત અધિકાર મંચ ગુજરાત. આજે અમદાવાદનું લાલ દરવાજા અને લાલ દરવાજાની આ જિલ્લા પંચાયત ઓફિસ છે. એ અમદાવાદ જિલ્લાના ગામડાના માંડલના ખાસ કરીને જે દલિતો દુઃખી છે, પ્રશાસનથી દુઃખી છે અને સરકારથી પણ દુઃખી છે અને આજે એમની પોતાની રજૂઆત કરવા માટે અહીંયા ધરણા પર બેઠા છે. એમની રજૂઆત એવી છે કે માંડલ તાલુકાના વિંજુવાડો જે ગામ છે ત્યાં 50, 60, 70 વર્ષ ઉપર જે સ્મશાન બન્યું છે એ સ્મશાનમાં ના તો રોડ, વીજળી, પાણી, ગટર કોઈ પણ જાતની સગવડ નથી, સુવિધા નથી. અને ખાસા ઘણા વર્ષોથી એ લોકોએ માગણી કરી છે. વિકાસ કમિશનર છે, ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર, આ લોકોને પ્રશાસન જોડે માગણી કરી છે, લેખિત મૌખિક માગણી કરી છે, પરંતુ આ જે સ્મશાન છે સ્મશાનમાં કોઈ પણ જાતની સુવિધા આપવામાં આવી નથી. એના માટે આજે અહીંયા જિલ્લા પંચાયત ઓફિસ છે ત્યાંના પટાંગણમાં આજે ધરણા પર બેઠા છે અને ડીડીઓ સાથે ખાસ કરીને વાત કરવા આજે આવ્યા છે. એટલે આજે જોઈએ તો ગુજરાતનું જે બજેટ છે, જિલ્લા પંચાયતનું બજેટ છે, એ જિલ્લા પંચાયતનું જનરલ બજેટ છે, બજેટમાંથી વિકાસ કમિશનર, ડીડીઓ, ટીડીઓ ધારે તો 2 દિવસમાં રસ્તો બની જાય. અહીંયા ગુજરાતમાં કોઈ વીઆઈપી આવે એટલે એક રાતમાં રસ્તો બની જાય છે. તો આ જે સ્મશાન છે આટલા 50-60 વર્ષથી બન્યું છે, રસ્તાની સગવડ નથી. આ એક શરમજનક છે, મુખ્યમંત્રી માટે પણ શરમજનક છે, અમદાવાદના કલેક્ટર માટે શરમજનક છે, અમદાવાદના ડીડીઓ માટે શરમજનક છે, અમદાવાદના ટીડીઓ માટે શરમજનક છે. શરમ ના આવતી હોય તો ઢાંકણી પાણી લઈને ડૂબી મરો તમે. આટલું બધું જનતાનું ટેક્સનું બજેટ છે, કરોડો રૂપિયાનું બજેટ છે અને એક રસ્તો તમે બનાવી શકતા નથી આટલી રજૂઆતો કરવા છતાંય. ના છૂટકે અહીંયા એક ઉગ્ર આંદોલન કરવું પડશે. અમદાવાદના બધા સંગઠનોને અહીંયા જિલ્લા પંચાયતમાં અહીંયા ઊભા રાખવામાં આવશે. જવાબ આપવો ભારે થઈ જશે, સમજી જજો સ્થાનમાં. આ રસ્તો છે અઠવાડિયા 15 દિવસમાં બની જવો જોઈએ. તમે સ્પેશિયલ બજેટ ફાળો ત્યાં આગળ અને જે કંઈ ત્યાં આગળ છે, ઝાડવાઓ છે, તુવેરા છે, આ તે બધું છે ને બુલડોઝર ફેરવી દો, બધું સફાઈ કરીને આપો દલિતોને. દલિતોને તમે શું સમજો છો? આ દેશના નાગરિકો છે, આ દેશનું બંધારણ છે, એમાં સ્પેશિયલ અમારું બજેટ છે, કરોડો રૂપિયાનું બજેટ છે. અમારું બજેટ ફાળવો, અમારા બજેટના પૈસા ફાળવો તમે ને, અને અમને સુવિધા આપો. સુવિધા નહીં આપો તો આગળના દિવસોમાં બહુ જલદ આંદોલન કરવામાં આવશે. અમદાવાદની બધી સંસ્થાઓને અહીંયા બોલાવવામાં આવશે અને અહીંયા જબરજસ્ત ઘેરાવ કરવામાં આવશે. PK Kalapi, president of Dalit Adhikar Manch Gujarat.
ત્યાં સ્મશાનમાં કેટલા ટાઈમથી સાફ સફાઈ નથી થતી અને ત્યાં પાણીનો અભાવ શું છે?
ત્યાં સ્મશાનમાં વર્ષોથી પાણીની સગવડ નથી, વીજળીની સગવડ નથી, રોડની સગવડ નથી, ગટરની સગવડ નથી, બેસવાની વ્યવસ્થા નથી, કોઈ પણ જાતની સુવિધા નથી.
આ વિકાસ કમિશનર શું કરે છે? આ ડીડીઓ ટીડીઓ શું કરે છે અહીંયા બેઠા બેઠા ચેમ્બરમાં બેઠા બેઠા એસી રૂમમાં? આ જનતાના ટેક્સના રૂપિયા છે, કરોડો રૂપિયા જનતાના ટેક્સના છે અને આ જનતાના ટેક્સના પૈસાથી તમને જનતાને સુવિધાઓ આપવાની છે. દલિતો સાથે ભેદભાવ ના રાખો તમે. દલિતો હવે શિક્ષિત બની ગયા છે, સામે સવાલ કરે એવા બની ગયા છે. ના હોય તો ખુરશીની સામે બેસીને પણ પડકાર આપશે તમને, એટલે શાનમાં સમજી જાઓ. અને બહુ ટૂંક સમયની અંદર આ સરસ મજાનો 45 ફૂટનો રસ્તો બનાવો અવર જવર માટે, એવી મારી માગણી છે. અને નહીં બનાવો તો પછી આવનારા દિવસોની અંદર આ જિલ્લા પંચાયતમાં અમે ઘેરાવ કરીશું, એ પણ સમજી લેજો. આ જાપાની બહાર નીકળવું મુશ્કેલ થઈ જશે. PK Kalapi from જિલ્લા પંચાયત અમદાવાદ.
જય ભીમ, જય ભારત. હું રામભાઈ મકવાણા, મોજે ગામ વિઝુવાડા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. આજરોજ અમે જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબને, વિજય ખરે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમે લેખિત સ્વરૂપે પંચાયતમાં તલાટી કમ મંત્રી તથા ડીડીઓ સાહેબને અમારા અનુસૂચિત જાતિના સ્મશાનમાં વિઝુવાડા ગામ સર્વે નંબર 38માં ફાળવેલ જમીન, આજે મારી ઉંમર 56 વર્ષ થવા જાય છે, પરંતુ હજુ મેં રસ્તો જોયો નથી. જે મુખ્ય માર્ગથી સ્મશાન સુધી જવાનો એક તો રસ્તો નથી અને સ્મશાન સુધી પહોંચ્યા બાદ પણ સ્મશાનની એટલી બદતર હાલત છે કે જંગલી બાવળોના ઝુંડ થઈ ગયેલા છે. તો વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરવા છતાં પણ આમના ગામના તલાટી કમ મંત્રી, મામલતદાર તથા ટીડીઓ સાહેબના પેટનું પાણી હલતું નથી. એમને મેં 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું કે જો 3 દિવસની અંદર આ ગાંડા બાવળો દૂર કરવાનું જો કામગીરી સફાઈ, સ્મશાનની સફાઈ કરવામાં નહીં આવે તો અમો અમદાવાદથી જિલ્લા પંચાયતમાં ડીડીઓ સાહેબ વિજય ખરે સાહેબને આવેદનપત્ર આપવા માટે જઈશું. તેમ છતાં પણ કોઈ ગંભીરતાથી નોંધ લેવામાં આવી નથી. તો અનુસૂચિત જાતિને હંમેશા ન્યાય મેળવવા માટે ધરણા પર બેસવું જ પડે. એ સિવાય ધરણા પર બેસ્યા સિવાય અનુસૂચિત ક્યારેક ક્યારેક તો એવું લાગે છે કે શું અમે આ દેશના નાગરિકો નથી? અમારી સાથે આવું કેમ ભેદભાવ પરિવર્તન કરવામાં આવે છે? કેમ કે
તમે અત્યારે હાલમાં ક્યાંથી આવ્યા અને તમારી સાથે ક્યાં ક્યાંથી લોકો જોડાયેલા છે?
હું મોજે ગામ વિઝુવાડા, તાલુકો વિરમગામ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ અને મારી સાથે નવસર્જન ટ્રસ્ટના સંયોજક કિરીટભાઈ રાઠોડ વિરમગામથી આવેલા છે. કાંતિભાઈ પટેલ એ પણ નવસર્જન ટ્રસ્ટના કાંતિભાઈ પરમાર પણ નવસર્જન ટ્રસ્ટમાંથી આવેલા છે અને બાજુમાં કિશનભાઈ સેંધવ ગામ દાલોદના સરપંચશ્રી, એ મારા સંઘર્ષના સાથી તથા દલિત અધિકાર મંચના કલાપી દાદા તથા પ્રવીણભાઈ ગોહિલ તથા મીઠાભાઈ ગોહિલ તથા રમીલાબેન ગામડી ગામથી નવસર્જન ટ્રસ્ટમાંથી જોડાયેલા છે. વિસાવડી ગામના મારા સંઘર્ષના સાથી એવા બિપિનભાઈ પણ મારી બાજુમાં છે તથા અન્ય સાથી મિત્રો. અને આ આંદોલન
તમારી માંગ શું છે?
અમારી માંગ બસ અમારી માંગ ખાલી એટલી જ છે કે અનુસૂચિત જાતિના સ્મશાનમાં જવાનો રસ્તો નથી તથા અંદર જે સ્મશાન વિધિ દફન કરવા માટેની જગ્યા નથી બચી અંદર, એવા ગાંડા બાવળોનો ઝુંડ ઉગ્યા છે. તો અન્ય જ્ઞાતિના સ્મશાનોની સારી સુખાકારીવાળી હાલત તો ખાલી અનુસૂચિત જાતિ દલિતોના સ્મશાનની જ આટલી બદતર હાલતના કોના પાપે? તો આનો જવાબ કોણ આપશે કે ખાલી દલિતોને સ્મશાનમાં કેમ આ રીતનો અન્યાય કરવામાં આવે છે? બસ અમારો બસ ખાલી વિજય ખરે સાહેબને એ જ છે કે અમને ખાલી એક લીટીમાં જવાબ આપી દે કે ભાઈ આ દલિતોના સ્મશાનની બદતર હાલત કેમ?
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
અમર રહો,
અત્યાચાર અત્યાચાર બંધ કરો, અત્યાચાર બંધ કરો, ભેદભાવ બંધ કરો, ભેદભાવ બંધ કરો, ભેદભાવ બંધ કરો.
બંધ કરો,
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
દલિતોને ન્યાય આપો,
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
દલિતોને ન્યાય આપો,
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
દલિતોને ન્યાય આપો.
ભેદભાવ બંધ કરો, ભેદભાવ બંધ કરો, અત્યાચાર બંધ કરો, અત્યાચાર બંધ કરો, અત્યાચાર બંધ કરો.
તમારું નામ?
મારું નામ કિરીટ રાઠોડ છે. વિરમગામથી અમે આવ્યા છીએ. ખાસ કરીને આજે અમદાવાદ જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને એક પ્રશ્ન પૂછવા માટે અમે આવ્યા છીએ કે આઝાદ ભારત દેશના 75 વર્ષ થઈ ગયા, 75 વર્ષ બાદ પણ દલિતોને સ્મશાનની દયનીય હાલત માટે જવાબદાર કોણ? ગ્રામ પંચાયત જવાબદાર, તાલુકા વિકાસ અધિકારી જવાબદાર કે જિલ્લા પંચાયત જવાબદાર? આનો જવાબ અમને જિલ્લા વિકાસ અધિકારી આપે. કારણ કે વિઝુવાડા ગામ તાલુકો માંડલમાં તમે જુઓ તો અંતિમ યાત્રા લઈ જવા માટેનો કોઈ રસ્તો જ નથી અને રસ્તો નથી, સાથે સાથે જે સર્વે નંબર 38માં જે જમીન આવેલી છે, 1.75 વીઘા જમીન, એ જમીનમાં આજે ગાંડા બાવળો ઉભ્યા છે. અનુસૂચિત જાતિના લોકોને દફન વિધિ ક્યાં કરવાની, આજે બહુ મોટો પ્રશ્ન છે. આ બાબતે વારંવાર તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, ગ્રામ પંચાયતમાં અમે રજૂઆત કરીએ છીએ, પરંતુ આ લોકો તદ્દન પોતાની ફરજમાં બેદરકારી દાખવે છે. ના છૂટકે અમારે આજે જિલ્લા વિકાસ અધિકારી કચેરી સમક્ષ રજૂઆત કરવાની ફરજ પડી છે. તમે જુઓ તો ખરા કે ડીડીઓ સાહેબને ત્યાં અમે ધરણા ઉપર બેઠા છીએ, તેમ છતાં બી કોઈનું પેટનું પાણી હલતું નથી. એટલે આઝાદ ભારત દેશમાં દલિતોનું જીવન જીવવું બહુ દોયલું છે. અમારી માંગણી છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ સમક્ષ કે સાહેબ, દિન 15માં આ દલિતોનો રસ્તો ખુલ્લો નહીં કરી આપો, કાયમી રસ્તો નહીં આપો સ્મશાનમાં જવાનો, અને આમાં ગાંડા બાવળો દૂર નહીં કરો તો ના છૂટકે દલિતોએ તાલુકા પંચાયત કચેરી, જિલ્લા પંચાયત કચેરી અથવા રાજ્યના મુખ્યમંત્રી કાર્યાલય ગાંધીનગર સુધી અહિંસક આંદોલન કરવાની અમારે ફરજ પડશે.
જય ભીમ સાથીઓ, વિરમગામ, માંડલ, દેત્રોજના અનેક ગામડાઓ એવા છે જે અનુસૂચિત જાતિના સ્મશાનમાં કોઈ પ્રકારનો વિકાસ થયેલો જ નથી. માંડલ તાલુકાના બે ગામ એવા છે, નાના ઉભળા અને દાલોદ. નાના ઉભળાનું સ્મશાન અને દાલોદનું સ્મશાન લાંબા સંઘર્ષ બાદ અમને કલેક્ટરશ્રી દ્વારા હુકમ કરવામાં આવેલ છે. તેની પણ ગ્રાન્ટ માટે અમે ગુજરાત સરકાર સુધી રજૂઆત કરી છે, તેમ છતાં એક પણ રૂપિયો ગ્રાન્ટ અમારી ફાળવામાં આવતી નથી. આ દરેક બાબતની રજૂઆત વારંવાર અમે કરતા હોઈએ છીએ, પણ કોઈ તંત્ર આમાં ધ્યાન આપતું નથી.
હવે તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સ્મશાનમાં સારી ગ્રાન્ટ ફળવાય અને દલિતો અંતિમ વિધિ શાંતિપૂર્વક કરી શકે,
સારી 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 સુવિધા મળે, વીજળી, પાણી, રોડ, રસ્તા, ગટર, આ તે એ બધું, એમ કે સુવિધાઓ દલિતોને પણ મળવી જોઈએ એવું તમારું કહેવું છે, બરાબર છે?
દરેક બાબતમાં જોઈએ.
બરોબર. કલાપી દાદા, તમે ખૂબ પ્રશ્ન ઉઠાવ્યો છે મોટા પાયે. અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. આ સરકારને અને જિલ્લા પંચાયતને અમે એક જ મુદ્દાનો જિલ્લા વિકાસ અધિકારીને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ, જે બોર્ડમાં લખ્યો છે કે દલિત સમાજના સ્મશાનની બદતર હાલત માટે જવાબદાર કોણ? આનો જવાબ ખાલી જિલ્લા વિકાસ અધિકારી અમને આપી દે, અમારે કશું જોતું નથી. આઝાદીના 75 વર્ષના વાણા વીતી જવા છતાં વિંજુવાડા જે ગામ છે માંડલ તાલુકાનું, વિંજુવાડા સહિત ગુજરાતભરના ગામોમાં ઠેર ઠેર દલિતોના સ્મશાનની બદતર હાલત જોવા મળે છે. એવી જ પરિસ્થિતિ વિંજુવાડામાં છે. વર્ષોથી વિંજુવાડા ગામના લોકો સર્વે નંબર 38માં સ્મશાન તરીકેનો ઉપયોગ કરે છે જમીનનો, પરંતુ મુખ્ય રસ્તાથી સ્મશાન સુધી અંદર જવાની જે આખી વાત છે એ વર્ષોથી ખેતરમાં એ લોકો નનામી લઈને જાય છે અંતિમ યાત્રા. હવે તમે વિચાર કરો કે જ્યારે ચોમાસું હોય ત્યારે પાણી ભરાયા હોય, કેડ સમાણા, ઢીચણ સમાણા, ત્યારે એની અંદરથી કાદવ કીચડમાંથી અંતિમ યાત્રા કાઢીને સ્મશાન સુધી જવાનું. પરંતુ આ બાબતે કાયમિક રસ્તો ઉકેલ લાવવા માટે વારંવાર દલિત સમાજના લોકો એ આ તંત્ર સમક્ષ લેખિત રજૂઆત કરી છે, પરંતુ આ ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે રાજ્ય સરકાર હોય, આ પ્રશ્નોનો ઉકેલ લાવવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. અને છેલ્લે રામભાઈ મકવાણાએ 3 દિવસ અગાઉ તાલુકા વિકાસ અધિકારી મામલતદારને જ્યારે એ લેખિત રજૂઆત કરે છે કે અમારા પ્રશ્નોનો ઉકેલ લાવો, નહીં લાવો તો ના છૂટકે અમારા ત્રીજા દિવસે જિલ્લા પંચાયત કચેરી ખાતે અચોક્કસ મુદતના ધરણા કરવા પડશે ન્યાય મેળવવા માટે. બરાબર, આ ન્યાયની વાત છે. પરંતુ તમે વિચાર કરો કે એક સામાન્ય તલાટી, વિંઝુવાડા ગામનો તલાટી કમ મંત્રી, એક તાલુકાનો જવાબદાર અધિકારી, તાલુકા વિકાસ અધિકારી ને કહેવામાં આવે છે કે તમે નહીં કરો તો અમે જિલ્લા પંચાયત જઈને રજૂઆત કરશું જિલ્લા વિકાસ અધિકારીને. હવે જિલ્લા વિકાસ અધિકારી તો આઈએસ ઓફિસર છે, જિલ્લાનો રાજા છે, જિલ્લાના તમામ ગામોનો કંટ્રોલ એની પાસે છે. હવે એનું નામ આપીએ છીએ, કચેરીએ જવાની રજૂઆત કરીએ છીએ, પણ આ તાલુકા વિકાસ અધિકારી માંડલ અને ગ્રામ પંચાયતના તલાટી વિંજુવાડાના પેટનું પાણી હલતું નથી. તમે વિચાર તો કરો, પેટનું પાણી હલતું નથી. એ લોકોને એક ટકો આ જિલ્લા વિકાસ અધિકારીની ડર નથી. એટલે તમે કલ્પના કરી શકો છો કે સામાન્ય માણસની સમસ્યા હલ કરવામાં આ તંત્ર કેટલી હદે પારાવાર મુશ્કેલી કરે છે. હવે જ્યારે જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટરની વાત કરીએ, જો એમને કશું જ ના ડર લાગતો હોય તો પછી આનો જવાબ કોણ આપશે? એટલા માટે આ જવાબ પૂછવા માટે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ અમે સાહેબ આવ્યા છીએ. બરાબર છે. મુખ્ય માંગણી શું છે કે વિંઝુવાડા ગામના દલિતોને મુખ્ય રસ્તાથી સ્મશાન સુધી જવાનો જે માર્ગ છે એ તમે માર્ગ કાઢી આપો કાયમિક ધોરણે, જેથી કરીને પ્રાઇવેટ જે ખેતરના માલિકને કગરવું ના પડે કોઈ મરી જાય ત્યારે કે અમને રસ્તો આપો. તમે વિચાર તો કરો, આઝાદ ભારત દેશમાં એક વ્યક્તિની દફનવિધિ કરવા માટે તમારે કોઈને કગરવું પડે રીતસર, તાળા મારેલા હોય, તાળું ખોલાવવું પડે, અડધો કલાક સુધી રાહ જોવી પડે, આવે ત્યાં સુધી નનામી મૂકી રાખવી પડે, અને અડધો કલાક પછી વ્યક્તિ આવે એની ઈચ્છા હોય તાળું ખોલે તો પછી અંતિમ યાત્રા જાય. હવે અંતિમ યાત્રા ત્યાં જાય તો જ્યાં સ્મશાનની શરૂઆત થાય છે ત્યાં તો ગાંડા બાવળો ઊભા છે. પુષ્કળ પ્રમાણમાં 1.75 વીઘા જમીનમાં ગાંડા બાવળોનું સામ્રાજ્ય ફેલાયું છે. જિલ્લા વિકાસ અધિકારી અને રાજ્યના મુખ્યમંત્રીનો પ્રશ્ન પૂછવા માંગુ છું કે અત્યારે તમે આ સ્વચ્છતા અભિયાનનું જે નાટક કરો છો તો દલિતોના સ્મશાનની સ્વચ્છતા ક્યારે કરશો? તમે જે સામાના લઈને ઉભા રહીને ફોટા પાડો છો બહુ સારી બાબત છે. ખરેખર તમારા સ્વચ્છતા અભિયાન જો સફળ બનાવવું હોય રાજ્ય સરકારને તો ગુજરાતના 18,500માં જે 12,500 ગામમાં દલિતોની વસ્તી છે, દલિતોના જે સ્મશાનો છે ત્યાં જઈને તમે સ્વચ્છતા કરો તો ખરેખર આ સ્વચ્છતા અભિયાન સાકાર થયું ગણાય. બાકી આ સ્વચ્છતા અભિયાન એક તૂત છે.
એક બાજુ દલિતો ગંદકીમાં જીવન જીવે છે, મરી જાય, મરી ગયા પછી એને અંતિમ વિધિ કરવાની હોય અને અંતિમ વિધિ પણ એનું સન્માનપૂર્વક ના થઈ શકે તો આવી સ્વચ્છતા અભિયાનના દલિતો શું કામની, શું કામની? એટલે કુલ મળીને આ દેશમાં દલિતો પ્રશ્ન પૂછવા માંગે છે રાજ્યના મુખ્યમંત્રીને ભૂપેન્દ્રભાઈ પટેલને કે ભૂપેન્દ્રભાઈ પટેલ, તમારા અધિકારીઓને જરા પૂછો કે ગામડામાં દલિતોની હાલત કેમ આવી બદતર છે, દલિતોના સ્મશાનો કેમ બદતર છે, દલિતોના સ્મશાનમાં વિકાસની ગ્રાન્ટો ફાળવવામાં ભેદભાવ, રસ્તામાં રસ્તા હોતા નથી, સ્મશાન છાપરી નહીં, બેસવાના બાકડા નહીં, સંરક્ષણ દિવાલ નહીં, પાણીની સુવિધા નહીં. સાહેબ, તમે વિચાર તો કરો, જે ગામોમાં તમે જાઓ તો 4-5 અનુસૂચિત જાતિ સિવાયના સ્મશાનો જોવા મળે છે. તો એ સ્મશાનો તમે જુઓ તો એકદમ રળિયામણા હોય, એકદમ કરોડો રૂપિયાના ખર્ચા થયા હોય. જેવા તમે દલિત સ્મશાનમાં આવો તો તમને ખબર પડે કે આની હાલત એકદમ કંગાળ છે. તો આ ભેદભાવ કેમ? આ રાજ્યમાં અને દેશમાં સંવિધાનનું શાસન છે અને સંવિધાનમાં આર્ટિકલ 17માં લખ્યું છે કે આઝાદ ભારત દેશમાં કોઈ પણ નાગરિક કોઈ પણ નાગરિક સાથે ભેદભાવ રાખી શકે નહીં. તો આવો ભેદભાવ કેમ? તમે હમણાં બજેટની વાત કરતા હતા તો રાજ્ય સરકારનું બજેટ છે, ભારત સરકારનું બજેટ છે. આ બજેટના નાણાં અનુસૂચિત જાતિના નાણાં સામાજિક ન્યાય સમિતિ જિલ્લા પંચાયતની સામે જ છે, એનું પેટનું પાણી હલતું નથી આ પ્રશ્નમાં. તો આ સામાજિક ન્યાય સમિતિને શું ઘોડીને પી જવાની? આ સામાજિક ન્યાય સમિતિના ચેરમેનને ઘોડીને પી જવાના? સામાજિક ન્યાય સમિતિના ચેરમેન જે ગાડી લઈને ફરે છે ગામડામાં, એને ગામડામાં જવાનું છે અને એને ગામડામાં મુલાકાત લેવાની છે અનુસૂચિત જાતિના લોકોની, અને એનું આ બિલ મૂકે છે, એની ગાડીનું બિલ આ જિલ્લા પંચાયતમાં મૂકે છે, એની ગાડીનું બિલ પંચાયત ભોગવે છે. તો અનુસૂચિત જાતિના લોકોના પ્રશ્નોમાં આ સામાજિક ન્યાય સમિતિ કેમ કામ નથી કરતી? શું એમને માત્ર ભાગ બટાઈ?